મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ એકવીસ બે બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં કાલની તુલનામાં ઘટાડો નોંધાયો છે. તો ચાલો વિડીયોની માહિતી મેળવીએ. જેની અંદર મિત્રો બાવીસ કેરેટ સોનું, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે પાંચ હજાર સાતસો ને ચોત્રીસ રૂપિયા, દસ ગ્રામ સોનું સત્તાવન હજાર ત્રણસો ને ચાલીસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે પાંચ લાખ તોતેર હજાર ચારસો રૂપિયા, જેની અંદર કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરી લઈએ તો ચાંદીના બજાર ભાવ. તો મિત્રો, ચાંદીના બજાર ભાવમાં તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં ઘટાડો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો? જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી સાતસો ને ચોપનમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ ચાંદીના ભાવ છે સાત હજાર પાંચસો ને ચાલીસ રૂપિયા, જ્યારે એક કિલો ચાંદી પંચોતેર હજાર ચારસોમાં વેચાઈ રહ્યું છે. અને મિત્રો, ચાંદીના બજાર ભાવમાં પણ આજે ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરી લઈએ તો મિત્રો, સોનું અને ચાંદીના બજાર ભાવમાં આજે કેટલો ઘટાડો જોવા મળ્યો જેની વાત કરીએ તો મિત્રો, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનું તથા ચાંદીમાં આજે સો રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરી લઈએ તો આજે ચોવીસ કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે? જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર બસો ને પંચાવન રૂપિયા, દસ ગ્રામ સોનું બાસઠ હજાર પાંચસો ને પચાસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ પચીસ હજાર પાંચસો રૂપિયા, જેની અંદર પણ આજે સો રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. તો મિત્રો, તો સોનાના ભાવમાં છેલ્લા પાંચ દિવસથી ઘટાડો થઈ રહ્યો હતો, જેની સામે આજે પણ ઘટાડો નોંધાયો છે. તો જાણી લઈએ આજે ચાંદી શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી સાતસો ને ચોપનમાં વેચાઈ રહ્યું છે, સો ગ્રામ ચાંદી સાત હજાર પાંચસો ને ચાલીસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે એક કિલો ચાંદીના ભાવ છે પંચોતેર હજાર ચારસો રૂપિયા, જેની અંદર આજે ઘટાડો નોંધાયો છે. વાત કરી લઈએ બાવીસ કેરેટ સોનું, જેની અંદર આજે એક ગ્રામ સોનું પાંચ હજાર સાતસો ને ચોત્રીસમાં વેચાઈ રહ્યું છે, દસ ગ્રામ સોનું સત્તાવન હજાર ત્રણસો ને ચાલીસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનું પાંચ લાખ તોતેર હજાર ચારસોમાં વેચાઈ રહ્યું છે, જેની અંદર આજે સોનાના ભાવમાં સો રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. તો આગળ વાત કરી લઈએ તો આજે ચોવીસ કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે? જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર બસો ને પંચાવન રૂપિયા, દસ ગ્રામ સોનું બાસઠ હજાર પાંચસો ને પચાસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ પચીસ હજાર પાંચસો રૂપિયા, જે મિત્રો ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ રહ્યા છે. તો હવે પછી રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો.